કાલાવડમાં વોર્ડ નંબર 5માં પ્રાથમિક સુવિધાઓને લઈને મહિલાઓએ નગરપાલિકામાં હોબાળો મચાવ્યો હતો. શહેરના વોરાવાડ સહિતના વિસ્તારોમાં પાણીની પાઇપલાઇનમાં ખામી હોવાની અનિયમિતતા, સફાઈ અને સ્ટ્રીટ લાઇટ સહિતના પ્રશ્ને મહિલાઓએ નગરપાલિકાની કચેરીએ હોબાળો મચાવ્યો હતો. મહિલાઓએ આક્ષેપ કર્યો હતો કે પાણીની પાઇપલાઇન તૂટ્યા બાદ છેલ્લા 5 દિવસથી પાણી વિતરણ બંધ છે, જેના કારણે ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સાથે જ મહિલાઓ દ્વારા એવો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે કે પાણી 5-5 દિવસે આવે છે, તેમાં કોઈ ટાઈમ ટેબલ વગર આવે, કોઈ વાર સવારે આવે તો કોઈ વાર મોડી રાત્રે પણ પાણી આવતું હોય છે.
મારું નામ કૌશરબેન હેરંજા રફીકભાઈ. અમારી લાઈન તૂટી ગઈ છે. અમે અહીંયા વર્ષથી ત્યાં એ કમ્પ્લેન લખાવી છે, તોય અમારે કોઈ સમૂહ કરવા આવતું જ નથી. અમારે લાર લાર પાણી આવે છે, તમારે ભરવું કેવી રીતના? નાના બચ્ચાવાળા હોય તો અમારે પાણી તો જોઈને નથી. કોઈ ગટર કાઢવા વાળો આવતું કે નથી કોઈ આવતું. હોરાવાડની લાઈન છે અમારી, હોરાવાડ પિંજારાવાડની શેરી છેલ્લી. અમારે કાંઈ નથી.
કેટલા દિવસે પાણી આવે તમારે?
અમારે 5 દિવસે પાણી આવે છે, તો એ ટક ટાણા વગરનું આવે છે. બપોરના આવે, રાતના આવે, તો એ પણ પાણી હાલે એવા ટાણે ટાઈમ પર તો દેવું જોઈએ ને. અમારે એક ટાઈમ દઈ દો, 9:30, 10નો. તો પહેલાં અમારે જે ટાઈમ હાલતો તો એ 2 વર્ષથી એવી રીતના આવે છે, તો કઈ છે તો જવાબ નથી દેતા. નગરપાલિકા આવ્યા છે ફરિયાદ કરવા, તોય કોઈ ને ઓફિસ વાળા હાજર નથી, રજા ઉપર છે. ઓલા ભાઈ કે ઓલા પાસે જાઓ ને ઓલા ભાઈ કે ઓલા પાસે જાઓ, તમારે જાવ કેના પાસે? આમાં અમારે ફરિયાદ કેને કરવી?
જે પાણી ટાઈમે આવતું હતું એ ટાઈમસર અમને બરાબર પાણી આપો, કારણ કે અમે સવારથી લાઈનો ગોઠવીને આમનામ પાણી પાછળ બેઠા હોઈએ. અમારા ઘરમાં પકાવવાનું નથી થતું ને દર ચોથો દિવસ, પાંચમો દિવસ અમારા માટે રજાનો દિવસ થઈ જાય છે. આ રીત નથી. અમે લોકોએ કામ હોય, અમને આખો દિવસ ખાલી પાણીની લાઈન છોડીને ટાંકો ખોલીને જોયા જ કરીએ કે પાણી આવ્યું, પાણી આવ્યું, પાણી આવ્યું. રોજા કરતા હોઈએ, નમાઝના ટાઈમ થતા હોય, અમને અમારું કોઈ વસ્તુ અમારું પરફેક્ટ થતું જ નથી. અને શું એવું લાગે છે કે હોરાવાડમાં કોઈ માણસ નથી રહેતું? ગટરો ખુલ્લી, એના અંદર એટલા કચરા હોય, એટલા કચરા હોય, તો અમને મચ્છરના ત્રાસથી અમે કોઈ માંદા નહીં પડીએ? અમને કોઈ તકલીફ જ નથી થતી. બારી નીચે ગટર કાઢીને એટલા ઢગલા કરી જાય, ભરવાવાળા ના હોય અને એવી વાસ આવે કે અમને એમ લાગે કે અમે બારી ખોલી નાખીએ, ઘરમાં આમનામ જેલમાં બંધ થઈને રહીએ. અમે કેટલો કેટલો ત્રાસ સહન કરીએ?
બોલો.
તસ્લીમબેન શરફ અલી મુસાની. પાણી 5 દિવસે આવે છે, ટાઈમસર આવતું નથી. સવારથી રાહ જોઈને બેસવું પડે છે પાણીની. પાણીનો કોઈ સમય જ નક્કી નથી અને વાળવાવાળા, ગટર કાઢવાવાળા કોઈ આવતા નથી. 8 દિવસ અને 15 દિવસ એક વાર આવે છે, બાના કાઢે છે.